મારી બાયડી 40 વર્ષ લગ્ન થયા, કોઈ દી મને એકલો જ ન મૂકે. જ્યાં હું અહીંયા ભેગી ને ભેગી આવે. હું કહું સોમનાથ જાઉં, હું ભેગી આવું. સત્તાધાર જાઉં, ભેગી આવું. વીરપુર જાઉં, હું ભેગી આવીશ. હું તો કંટાળી ગયો, જ્યાં જ્યાં અહીંયા ભેગી ને ભેગી ભેગી ને ભેગી. પછી પરિક્રમા આવે, મેં કીધું હાલ પરિક્રમામાં જાઉં છું. તો કે ના, હું ત્યાં ના આવી શકું, હું ન ચાલી શકું, તમે એકલા જ્યાં આવો. અને હું તો બંદો ખુશ થઈ ગયો. તો 40 વારમાં મને કોઈ ખબર જ ન પડી કે પરિક્રમાનું કહેવાય. તો 5 દિવસ છૂટો થાવ, માંડ 5 દિવસ છૂટો થાય, આવી ગયો બિંદાસ જલસા કરું. 5 દિવસથી હું પરિક્રમામાં આવ્યો છું, હું ક્યાં આવી ગયો છું, પણ પરિક્રમાને બહાને આવી ગયો. 5 દિવસ અહીં રહો, ખાઓ, પીઓ, આનંદ કરું, કુદરતના ખોળે બહારથી છૂટો માંડ 5 દિવસ. અને જય ગિરનારી, જય ગિરનારી, જય ગિરનારી કરીને આનંદ કરે. બોલો, તમને આઈડિયા આવે?